હાલો, આ દેહમાં ડુંગળી આવી છે તે કંઈક હારી કરી નાખી અને કંઈક બોલાવી કાંતાબેન, ભાગ પાડી લઈ, કંઈક ભાગ પાડી લઈ હારી કરીએ, કંઈક ભાગ પાડી લઈ. દ્રષ્ટિ ઓલા કાંતાબાને ફોન કરી દો કે લઈ મને દેવું ફોન કરું તો આવીને કંઈક ભાગ પાડી લઈ હારી કરીને હારી કરાવવા લાગે, નીકળો ત્યાર ભાગ પછી લેવા આવશે.
હા, લ્યો ફોન.
હા લાય લગાડ્યો ને.
હા.
હા હાલો, જો ડુંગળી આવીશ દેહમાંથી તે આપણે ભાગ પાડી લઈ હારી કરવાની છે. હારી કરવાની છે ને તો તમે આવો ને તો બે થઈને હારી કરીને પછી ભાગ પાડી લઈએ. હા આવો છો ને? હા તો એકદમ આવજો, બહુ મોડું નહીં કરતા. એ હા, જો કયું ને હારી કરું છું તો હજી આવ્યા, ફોન કર્યો આવું છું એમ કે છે તોય હજી આવ્યા નથી. મારી એકલી એકલી કેટલી ખારી કરવી? ના આગળ આવીને ઓલા કાબર ને કાગડાની ગોડે કરશે. ઓલો કેમ કાગડો કે આવું છું ને કાબર કામ કામ કર્યા કરે, એની ગોડે આવીને પછી આ ચાર ભાગ લેવા આવશે. મોટો ટેકરો મારો એમ કરીને લાય પાછો ફોન કરું. એ હાલો કઈ આવો છો? જો આ ટેકરા હોત મેં હારા કરીને તૈયાર કરી દીધા. હા પછી ઓલા કાબર ને કાગડા ની ગોડે આવો ને ચાર ભાગ લેવા, એટલે હવે છે ને હવે એકદમ આવજો. હા હા જો આ મુકુશ ફોન એકદમ આવજો. આવે છે હજી, જો કેટલી વાર લાગી, આવે જ નહીં.
શું કરો છો?
એ આ જો કયું નહીં ફોન કરું નથી ખબર તમને
ફોન તો કર્યો પણ પાછો આવતા વાર તો લાગે ને, કઈક મળે વાહન, કઈક ઘેરેથી કઈક નીકળીએ ત્યાર થાય પછી આવું ને કઈક ગુણસા લેતી આવું.
વાર પણ હું લેતા બધો જો ટેકરો ચાર કર્યો તે ભાગ લેવા આવ્યા ત્યાર.
એ તો વાર તો લાગે, તમારે ઘેર આવી છે પછી તમારે ત્યાર તો કરવું પડે ને.
તો અહીંયા જો દેહની ડુંગળી આપણા ખેતરની આવી ને તે મેં કી બોલાવું ને તો આપણે હારે કરીને ભાગ પાડ લઈ.
હા, પાક પાટ લઈએ.
તો હારા કરવામાં તમે કઈ આવ્યા નહીં. મેં તૈયાર કરીને જો ટેકરા કર્યા, જો આ બે ટેકરા કર્યા, આ જો એટલું અંદરથી ફોફાવા નીકળ્યા.
હા, તે સારું કેવાય, હારી કરી રાખી, હારા માણા બધું સારું કરે.
અને આ બધો બદલાનો માલ આ થોડો ખરાબો નીકળ્યો ને તે આ પેલી ખાઈ જાવ.
હા, ઠીક, તે કઈ વાંધો ને, હારું.
અને આ મોટી મોટી અલગ રાખી, આ નાની નાની આમ અલગ રાખી.
હા, તે હા તે સારું પાડ લે, એટલી જ આવી છે.
હા તે હવે આપણે ભાગ પાડ લઈએ. હા હા એટલી આ જો ને વીણીને ભાગ તો પાડ્યા હારી કરીને.
એ કહેતા હતા ને આખી ગુણ આવી એમ.
તો આખી ગુણ તો છે
અને તમે ભરો તો આખી ગુણ થાય?
થાય ને ભરો તો લે લે તો તમને કેમ તમને વિશ્વાસ નથી આવતો?
આ આખી ગુણ ન થાય. આ તો એમ તો અમને ને.
જો ને એક તો હારી કરવા આવ્યા નહીં ને ઉપરથી એમ કે કે આખી ગુણ થાય.
હા, દ્રષ્ટિ કીધું તું મને એ કે આખી ગુણ આવી છે બાઈ કે.
તે પણ આખી ગુણ થાય ને, આ ભરો આ ભરો ને આ ભરો ને ફોફા અંદર નાખો ને આખી ગુણ ન થઈ જાય.
ન થાય, ખાઈ જ ને તોય ન થાય.
લે
એમ તો અમને નહીં થોડીક ભલે નહીં ખાઈ કે ન ખાઈ, પણ એમ તો ખબર પડે ને ગુણમાં કેટલી હામી એમ.
એટલી ડુંગળી એમ હોય એમ.
હા,
હા પણ ઈ તો ઈ છે જો ને આટલી છે, આ ગુણ ભરાઈ જાય ભરીએ ને તો.
ભરવી ગુણ અખતરો કરવો છે?
અખતરો.
કેટલી ભરાય?
હા, તે ભરો ને તમ તારે, આમાં કઈ ફેર ન પડે.
નહીં,
હું કહું એમાં ખોટું હોય જ નહીં.
એ હાચી વાત તમારી.
નહીં,
મને તો એવું લાગે છે અડધી ગુણ છે, અડધી ગુણ.
ના રે ના, તમને વિશ્વાસ આવે ને સારું કરાવવા આવ્યા નહીં ને વિશ્વાસ આવે ને એવું છું પાછું. પણ એમ કેમ છું છે તો ને આમ તો ભાગ તો મેં બધી હારી તો કરી છે.
આ શું છે અહીંયા?
આ છે કયું?
આમ જો ને, તો
આ તો એ ડુંગળી તો છે, તમને તમે ભાળી નહીં હોય, કીધું તો ખરું મેં.
આ છે એમ કીધું તું. આ એટલી કીધી, એનું નામે લીધું નથી તો મેં કીધું એટલી ન હોય.
પણ મને થોડી ખબર છે તમે નથી ભાળી. તમે આવીને ડુંગળી ગુણ પાસે બેઠા, મને થોડી ખબર.
મને થોડી ખબર ડુંગળી ગુણ તમને હતાડી
એ મને થોડી ખબર છે કે તમે ડુંગળી ગુણ પાસે બેઠા છે.
એ કે લે, મને થોડી ખબર છે. એક તો વીણ વીણી હારી હારી મૂકી દીધી, ગુણમાં ભરી દીધી ઉપર કે લે, મને થોડી ખબર છે.
ના રે ના, ના રે ના, એ તો આમાં નાખવાની છે, ભાગ પાડવાની છે.
યા કીધું તે નકર તો કાંઈ પાડવાનું નહોતા,
ના રે ના, પણ તમે જોવો ને અહીંયા આવો તો ડુંગળી ભાળો, મારે એમને થોડું મૂકી દેવાય.
ન મૂકી દેવાય બસ.
આ જવો, આ ગુણ આખી આ છે તઈ.
હા, એ જો બસ ને ને એટલી જ આવી ગુણ, આટલી થાય એવું આપણે કહેતા.
આ અડધી ગુણ છે, આ ગુણ અડધી ગુણ આ ને ઓલી અડધી આ હતી. જવો ની, હા, કેવી સારી છે ડુંગળી આપણે.
હા, તે થાય ને ગુણ કા કેટલું સારું આવડે છે મને તો.
જવો
એ એક થાય કારેક કારેક તો આમ
જવો, હવે એ હાટું બોલાવ્યા હતા, પણ મેં ગુણમાં ભરી થયા.
બોલ
હવે લ્યો ભાગ, હા લ્યો ભાગ પાડી દઉં ને કે તમે પાડો ભાગ, એમ કરો.
ગુણમાં. ના ના, મારે નહીં, મને ન આવડે ભાગ પાડતા,
તમને વારે એમ લાગે ને કે હું આમ થાય ને તેમ થાય, તમે પાડો લ્યો આજ કે.
મને ન આવડે ભાગ પાડતા. તમારી રીતે તમે પાડજો, તમને આવડે એવા.
હા,
અને એ તો અમને ખ્યાલ તો આવી જ ગયો છે હવે.
પછી કહેતા નહીં કે આમ પાડ્યો ને તેમ પાડ્યો ને આવું કર્યું ને તેવું કર્યું ને એમ હો.
કહેતા નહીં એમ સારો ભાગ પાડજો તો નહીં કહો, અને જો દગો લાગશે તો કહીશ.
હા, હરખો જ પાડું. મને દગો કરતા આવડતું જ નથી ને, હસોડો સતે જ હાલવાનું, દગો કરવાનો જ નહીં.
સત તો ભાગલા પાડીએ થી
એ પાંચ પાંચ ગાંઠિયા ઓછા ભલે ખાવા પડે, પણ દગો નહીં કરવાનો.
બરોબર છે, સાચી વાત છે. આ ભાગલા જેટલા પાડ્યા એમાં બધા નીતિથી જ પાડ્યા છે.
હા, સતે હાલવાનું. નીતિ, હા, નીતિથી જ પાડવાના હો. જુઓ આપણે
આ નીકળે કાંદા આપણે શું કહેવાય, ડુંગળી આવી કે કેરી હોત આવી છે?
કેરી નથી આવી, ડુંગળી જ આવી નીકળી. આ ડુંગળી જ નીકળી છે, કેરી નથી આવી હજી.
નીકળી ડુંગળી જ આવી છે
આંબા પણ પાક્યા થોડા હોય તારે હજી.
હજી તો. દાબાની કેરી નથી આવી
નહીં, નથી આવી હજી. દાબાની કેરી આવે ને તે પાછ બોલાવે.
દસ્તી ક્યાં દીધી કેરી ડુંગળી બે આવ્યું એમ
ડુંગળી આવી નીકળી, કેરી નથી આવી.
એવું છે.
હા, સમજાણું છે તમને એવું.
તો મને સમજાણું છે.
તમારે ધ્યાન એમાં હોય ને, હજી આ વસ્તુ નથી આવી, આ વસ્તુ નથી આવી, આ વસ્તુ નથી આવી.
મારે તો હોય ચાર આવે તો ચાર હોય, નહીં આવે નહીં આવી.
આ જો આ બે ભાગ પાડ્યા,
હા,
આમાં તમારે કયો ભાગ લેવો એમ કહી જો. બે ભાગ હરખ્યા છે,
તે તમારે આપી જો ને હાથે કરીને મને તો
તમે કહી દો એટલે મને ખબર પડે આ ભાગ તમારો ને આ ભાગ મારો. આ બે માંથી પછી આનો ભાગ પાડો.
હા, તે એમ કરીએ. આમ આ ભાગ હું લઈ લઈ, મોટો ઢગલો મારો એ તો જોઈ ને.
આ તમારો એમ ને? ઠીક, ઓલો મારો. હારો મોટો ઢગલો તમારો કીધું તેમ જ છું ને. હા, હવે છે ને આ જો આના બે ભાગ પાડી નાખી.
હા હા,
આમાં કાંઈ ઘરના ઘરના કઈ જોખવાનું ન હોય, ના રે, કઈ કઈ ગણવાનું ન હોય, જોખવાનું ન હોય.
ના રે ના, જોખવાનું થોડું હોય. હેઠે ભાગ પાડવા વાળા છે રે, કાંઈ ન હોય, કાંઈ ન હોય.
તે જો બે ભાગ.
તમ તારે અમે છે ને આમ નીતિથી ભાગ પાડો તમે, એટલે અમે તો વારા ઘડીએ આમ ભાગમાં હારા તો છે છેતરાતા જ નથી કોઈ દી.
હા હા, એટલે છેતરાતા નથી ને હું કાંઈ દગો કોઈ દી કરતી નથી, કરું નહીં.
કોઈ દી તમે દગો કરતા નથી.
તમે કાંઈ કોઈ દી છેતરાવ નહીં, છેતરાવ નહીં.
હું કોઈ દી છેતરાવ નહીં, તમે દગો કરો નહીં.
હા, આ જુઓ.
હમ. આ તો તમે કયો એ ભાગ હું લઈ લઉં અત્યારે.
હા, હાલ જો ને તમ સારું લ્યો.
તમારો વારો લ્યો, કયો આ મારો એમ.
આ ભાગ મારો, આ ભાગ તમારો.
આ મારો.
અને હા, ને ઓલી ગુંજમાં જોતા કે કાંદા રહી નથી ગયા ને?
હવે જ નથી રહ્યા, હવે ન રે.
હે, જોઈ જવો ની.
હવે જોયું, હવે એમાં એક ડુંગળી નહીં.
નહીં ને?
નહીં.
ઓલી સોડી શું કરે છે? દાદરા સડદે પડે નહીં. આમ જવો, આ તમે સોડી જવો ની.
ક્યાં ના ગઈ એ બેટા, એઠી ઉતર પડતી ને.
હા,
ના ક્યાં સડી દાદરે? આ ક્યાંય જો આમ છે બધું હખના રે નહીં, ક્યાંય શું કરવું કે તૈયાર હું આમ શું કરતી?
આ તે હારે હોય ને છોકરા એમ થાય. જો
એ બેટા, હેઠી ઉતરી તો મારો દીકરો પડી જાય. અરે વાહ, આ મારો ભાગ કેમ ઝાઝો થઈ ગયો?
જવો, તમારે જો ને ટેકરો મોટો છે ને મારે જો ને ટેકરો નાનો છે.
ના ના, હા, સાચી વાત છે ભાઈ, એ તો એ કઈ વાંધો નહીં.
હા, તો જો બરાબર છે ને. તમને એવું લાગે ને ઓછા વધુ તમને એવું લાગતું હોય ને તો આપણે તમ તારે એક ગાંઠિયો ગાંઠિયો ગણવો હોય તો ગણી લઈએ.
હા હા, ઈ કરાય લ્યો. એવું એક.
હા, એમાં આગળ તમને, હા, તમને નાનો ને મોટો લાગતો હોય ને તો આપણે એક ગાંઠિયો ગણી લઈએ.
હા, હવે એમાં હું ગણવા બેન, આમાં કઈ ઓછી ખાવ કે ઝાઝી ખાવ એમાં હું ફેર પડે?
આ રાંધેલ ધાન કહેવાય.
ઈ તો કઉ છું, એમાં અમે ખાય છો અને
આ તો પોગે ત્યાં ખાઈ. અને મને છે ને હસોડું દગો કરવાની ખબર ન પડે.
ન નથી પડતી, ઈ તો મને ખબર છે.
નહીં, હું હસોડું દગો ન કરું.
ન કરો.
હું એ 5 ગાંઠિયા તમને લ્યો વધુ આપો, તમે તાર લ્યો, આ લ્યો.
ના ના, નહીં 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 નહીં, મારે નથી જોતા.
મને છે ને ના લ્યો, આ લ્યો, બસ.
રેવા દો, રેવા દો, રેવા દો, ઉપાધિ કરો માં.
તો 5 ગાંઠિયા તમને વધુ આપો.
આમાં જો અમે તો કઈ આ ખાધા નથી.
હા, આ જો મારો ટેકરો જવો, આમ જવો કેટલો છે ને તમારે જો આમ જો, તમારે જો, હા, જવો જો આ મોટી ડુંગળી તમારે જો કેટલી છે.
તમારે મારે જો ડુંગરો છે, તમારે જો હાવ નદી જેવો બે ગયો. સારું. હા, મારે જો ઊંચો ડુંગરો છે, તમારે જો હાવ ઓલું.
હા હા, અને હવે હા છે. હા, પછી મારે આ બારી નો જો, આમાં અડધું અડધું લેતા જાઓ.
ના ના, ઈ મારે નથી જોતી, ઈ ભલે તમે ખાજો.
નહીં નહીં નહીં, મારે એક એમને એક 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 ગાંઠિયો ન જોવે.
હે
એ આપણે છે ને નહીં.
ના ના, ઈ આ તમારે હારી કરીને એના ભાગની તમારે ભલે રહી, આ તમે હારી કરી એમ.
આ તમારે ના ના, લ્યો, આ તમારે ખવાય, આ તમારો ભાગ ના મારો ભાગ, બસ.
એ સારું કહેવાય.
જવો.
તો તમારી નીતિ તો બધી અહીંયા જ છે.
હા, નહીં, હા, એટલે નીતિ સરસ હાલવાનું, ખોટું નહીં કરવાનું, દગો નહીં કોઈ દી કરવાનો.
હા, ખોટું નહીં કરવાનું, બરોબર. નહીં,
દગો કરીએ ને એ આપણે જ વેઠવું પડે. જવો આપણે.
સાચી વાત છે.
હા, અને
તો આ ડુંગળી આવી છે, ભાગ પાડ્યા છે અને અમે જાણે કઈ ખાતા નથી ડુંગળી, પણ હવે ભાગ આવ્યો છે એટલે કઈ મુકાય નહીં, લઈ લેવાય.
હા હા, લઈ લેવાય,
તે જે ખાતા હશે વેવાય વેલા એને આપી દે, લઈ લેવો, એની પાસે નહીં મૂકવાનો એમ આપે.
એને દઈ દઉં, પણ ભાઈ પાસેથી ભાગ લઈ લેવો, એની પાસે મૂકવાનો નહીં. નહીં. અને આ ડુંગળી ખાવાની કેટલી મજા આવે. તમે ખાતા ને તમને શું ખબર હોય.
ખબર હોય, એ સાચી વાત.
આ દેહમાં આપણે શું આને કહીએ? ડુંગળી દુજાણું મરચાં એ ઘી.
ઘી, સાચી વાત છે.
આ ડુંગળીનો દડો હોય અને આમ કરી ને આમ કરી આમ ઢીકો મારીએ.
હા હા હા, તારી. હા હા
જો આ ડુંગળીનો અંદરથી નીકળી ગયા પોદા.
હા,
આ કેટલી મીઠી લાગે ખાવાની, ખાતા.
હશે ભાઈ, ખાતા હોય એને ખબર હોય.
અને પછી એ હારે સાહ હોય ઘરની, બાજરાનો રોટલો હોય, માખણે સોપડેલો, અને પછી પડખે મરચું હોય, એ ખેતરમાં આંબાને બેઠા બેઠા ખાતા હોય, કેવું મીઠું લાગે.
હમ. હા, રોટલો અને મરચું ડુંગળી ખાતા હોય લેર લાગે હો.
બહુ મીઠું લાગે. આ ડુંગળી તો ખાય એને જ ખબર હોય, તમે ખાતા નહીં એટલે તમને કઈ ખબર હોય નહીં.
ખબર હોય નહીં, સાચી વાત.
ને અમારા છે તો આને અહીંયા એટલો હાલે નહીં એવું જ
એ સારું, પણ જો આમાં માણા એમ કે ડુંગળી ધ્યાન આવે ઈ કેવી આવતી?
જેન તો કોને ખબર. આ જવો કેટલો આમાંથી બગાડ હોત નીકળે બધો, જવો.
નીકળે જ ખરી.
ખરાબ નીકળે જ ને બધો.
નીકળે. કઈ વાંધો નહીં, સારું લ્યો. હવે અમે ગુણમાં ભરી લઈએ.
હા, ગુણમાં ભરી લો ને તમારે તમ તાર તમારે જેને દેવી ને દઈ દેજો. અમારે હજી 12 મહિના
એ તો ભાગ આવ્યો હોય, ચાર આપણા ઘરનું હોય તો પછી તો લઈ જ લેવું
લઈ જ લેવાય ને. અને અમારે તોય 12 મહિના તમ તાર વયા જાય.
કાંઈ વાંધો નહીં, 12 મહિનાનું. અને જોતી હોય ને તમે વહેલા ખાઈ જાઓ તો લઈ દેજો તમ તારે.
તમારે તો બીજાને દઈ દેવી, ક્યાંથી લેવા આવું?
ઘટે લઈ દેજો, બધી નહીં દે, થોડીક રાખે તમારે હાટું.
આમ એમ કે આમ એમ કે તમારે જોતી હોય તો લઈ જાયજો.
ઘટે લઈ દેજો.
ભાગ તો મૂક્યો નહીં, ભાગ લઈ લીધો પાછા કે નાનો ભાગ આપ્યો ને તમે આમ કર્યું અને આમ આમ ભાઈને દેતા નથી ભાઈઓને ને બીજાને દઈ દેવી ને આમ પાછા કે તમારે જોતી હોય તો લઈ જાયજો. જવો નહીં, આવું છે. અહીંથી અહીંથી એમ નથી કહેતા આજે અડધો ભાગ તમે લઈ લો, મારે જોતી નથી, મારે બીજાને દેવી એમ કહેતા તમે ખાવ ઘરના, એમ નથી કહેતા.
ચાર ભાગ આવ્યો હોય તો એવું કહેવાનું હોય, એમ કરતા દઈ નહીં થઈ જાય તે ખાય. તમારા ભાગનું તમે ખાઓ, અમારા ભાગનું તમે લઈ લો.
હવે કઈ બાકી રહ્યું ભાગ પાડવાનું?
નથી, લાટ છે.
છે?
હા.
મને કાંઈ હૈયે નથી હો.
ક્યાંથી હોય હોય દેવું ન હોય.
તો એ સડાવીને કહેજો.
હા, કે બધું લાટ ભાગ બધા બાકી છે.
હા.
કઈ થોડા
સારું હવે. હા, તો તમારો ભાગ ભરી લઈ ઓલામાં. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને ભાઈઓ ભાઈમાં કોઈ આમ કરતા નહીં.